આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR તાલુકાના સવલાણા ગામે ભગવાન શ્રી રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગામની અંદર શોભાયાત્રા ફરી નિજ મંદિરે પરત ફરતા નિજ મંદિરે આરતી ઉતારી અને શ્રદ્ધાળુ ભક્તજનોએ ધન્યતા અનુભવી. આજે સમગ્ર ભારત દેશની અંદર શ્રી રામલલ્લા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત જુદા જુદા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે LAKHTAR તાલુકાના સવલાણા ગામની અંદર પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સવલાણા ગામના શ્રદ્ધાળુ ભક્તજનો, ભાઈઓ અને બહેનો દ્વારા જુદા જુદા ચોકની અંદર ગરબા ગાઈ અને ધન્યતા અનુભવી હતી. ત્યારે ભગવાન શ્રી રામના સ્વરૂપ બનેલા બાળકોએ પણ આનંદ અને ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે મોટી સંખ્યાની અંદર સવલાણા ગામના આબાલ વૃદ્ધ આ કાર્યક્રમની અંદર જોડાયા હતા. ત્યારે મહિલાઓ અને પુરુષોએ સવલાણા ગામના જુદા જુદા ચોકની અંદર ખૂબ જ આનંદપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ડીજેના તાલે ગરબા ગાયા હતા. તેમની સાથે સિનિયર સિટીઝનો પણ ખૂબ જ આનંદની અંદર હોય તેવો એક માહોલ સર્જાયો હતો. સિનિયર સિટીઝનોએ પણ પોતાની રીતે ગરબા ગાયા હતા. ત્યારે મહિલાઓ દ્વારા અનેક ચોકની અંદર ગરબા ગાઈ અને આજના પ્રસંગને ખૂબ જ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક માણ્યો હતો. ત્યારે સવલાણા ગામની અંદર સમગ્ર ગામ રામમય, રામ ભક્તિમય બની ગયું હતું તેવો એક માહોલ સર્જાયો હતો. મોટી સંખ્યાની અંદર લોકો આ શોભાયાત્રાની અંદર જોડાયા હતા અને નિજ મંદિરે પરત ફર્યા હતા અને ત્યાં ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સવલાણા ગામના રામજી મંદિરને ભવ્ય રોશનીથી ગઈકાલે શણગારવામાં આવ્યું હતું. ત્યારે સાંજના સમયે કુદરતે પણ પોતાના જે લાલિમા છે તે લાલિમા આ મંદિરની પાછળ દેખાડી હતી અને જોવા મળી હતી. ત્યારે ખૂબ જ લોકોની અંદર આનંદની લાગણી અનુભવવામાં આવી હતી. ત્યારે જે બાળકો રામ લક્ષ્મણ જાનકી બન્યા હતા તેઓ પણ જે આ રથની અંદર બેઠા બેઠા સમગ્ર માહોલને આનંદપૂર્વક નિહાળી રહ્યા હતા. ત્યારે તેઓના ચહેરા પર પણ ખુશી સમાતી નહોતી. ત્યારે સમગ્ર સવલાણા ગામના મહિલાઓ, પુરુષો આ શોભાયાત્રાની અંદર જોડાઈ અને પોતાની રીતે જે રીતે તેમનાથી ભક્તિ થાય તે રીતે ભક્તિ કરી હતી. ત્યારે સમગ્ર LAKHTAR તાલુકાના ગામડાઓની અંદર આ મુજબ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો, ભાઈઓ બહેનો જોડાયા હતા. ત્યારે સવલાણા રામજી મંદિરે સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સવલાણા ગામની મહિલાઓ પોતપોતાના ઘરેથી આરતી લઈને નિજ મંદિરના ચોકની અંદર પધારી હતી અને તેઓએ એક જ સાથે આરતી કરી હતી. ત્યારે ભાવમય, ભક્તિમય માહોલ સર્જાયો હતો. લોકો મોટી સંખ્યાની અંદર સમૂહ આરતીની અંદર જોડાયા હોય અને આરતી કરતા જોવા મળ્યા હતા. લોકોમાં એક જ આનંદ હતો.